સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું કે આ ભાઈની જન્મ્યો એની મોનતા ચો લીધી હતી,
ઘણી મોનતાનો,
બાધાથી આવેલો છે
ઘણી બહુ બધી બાધાઓ.
ભાઈ, અને બરોબર બાધાથી આવ્યો હોય અને બાધા લીધા છે ને બાબો આવ્યો હોય અને એકનો એક હોય, હે એકનો એક હોય. તમે કીધું ના, હું માતા તમને હોમેથી કહું છું કે મોનતા લીધી હોય બાધા લીધી હોય બાધાથી ભાઈ આવ્યો હોય ને એકનો એક છોકરો હોય અન બરોબર હું શેર મોની બત્રીસી માતા બોલતી છું કે દુનિયાના ખૂણે ઓની મોનતા બાચી છે, પણ પેલો વખો મટી જાય તો માતા કે તમારે કરવું, બાકી સે મોનતાનો માતાની મોનતા છે ને મારા જેવું દેવ છે. બરોબર હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે ધૂણીન ભુવા બોલ્યા હતા ત્રણ ત્રણ ભુવા આશી આલેલા છે. હવે યાદ કરજો. બોલો
માતાનો વખો તો અમારે ચાલતો.
ભાઈ, સભાવાળું ખોળવું હોય તમારા જૂના ગોમમાં ખોળજો. તમે રો અહીંયા ખોલેથી કોઈ નહીં મળે. જૂના ગોમનું ખોળજો, હોળમી સધી જેવી માતા ખોળજો, એના ભેળા કોહવટાના ડેરા ખોળજો, એક ગોગ ખોળજો, આ ચાર દેવનું ઠેકાણું પાડજો. તમારું ધંધે પાણી એ બધી રીતે ઠેકાણું ન પાડું તો મારું નામ જેનું. ખોળદેવી ચો બેઠી તમારી?
એકલવા.
એકલવા બેઠી બુટ ભવાની. અને બીજા
અંબાજી.
શિકોતર, શિકોતર ચો બેહાડી
એ તો મંદિર.
સભાવાળું. પણ બરોબર હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. બુટ ભવાની અંબાજી શિકોતર મંદિરમાં, ગોગો મંદિરમાં, બીજું
પણ હજી આના માનતા નહીં.
હોળમી સધી છો.
મોનતા નહીં.
ખાતામાં છે પણ માનતા નહીં.
પેલો વખો હોળમી સધીનો, બીજા નંબરનો વખો હોય તમારી બાળ શિકોતરનો, અને ત્રીજા નંબરનો તમારા વાહનો બધો ડખો છે, એમાં હોમા હોમી આ માતાઓ ભરાયેલી છે. વાહ થઈ ગયો એક, માતા પડી છે બધી. બોલો. પણ જો આ ભાઈ રેડી થાય, 3 મહિના બોલું છું, ચોથો મહિનો બોલતી નહીં, પણ 3 મહિના થતા થતા આ ભાઈમાં ફરક પડે ને તમને એમ લાગે કે નહીં મને આઠાનામાં રૂપિયાનો ફરક થઈ ગયો, તો માતા કે તમારે કરવું. જો વાહ વાળા મોને ના મોને, પણ તમારું એકનું પાઠે પાડી આલે.
બહુ ભુવા ફરે પણ મેં કીધું વલી ના મોરલ નહીં.
તો ઓકો નહીં તાકી.
તને કીધું આજથી દવાખાનું બંધ, બાકી ચિંતા મૂકી જો ભાઈ. બાકી મેન વખો સધીનો, સધીના નોમથી પોણિયારે દીવો ભરજો, બે અગરબત્તી મોરાલવાળી ની કરજો. હોસ્પિટલ દવાખાનું બંધ થઈ જાય, બધી રીતે ઘરમાં સુખ શાંતિ થાય, છોકરાને રેડી થાય એટલે માતા કે તમારે કરવું મંજૂર છે તો બીજે ચોય દોડવાની જરૂર નહીં પડે. આટલું ખુશ કેમ કે સગન હું મટાડીને બતાવવા વાળી માતા છું, સારું કરીને બતાડવા વાળી છું કે જો સારું થઈ ગયું પછી દેવ કે તમારે કરવું. રેડી? બાકી હોસ્પિટલ દવાખાને જવાની કોઈ જરૂર નહીં, તમારું દુઃખ મટી જાય. દર 50,000 નો ખર્ચો, 50,000 નો ખર્ચો છે ને? છેલ્લા મહિને ખર્ચો કરે 50-50 હજાર નો.
જન્મ્યો ત્યારથી
જન્મ્યો ત્યારથી 50,000 નો ખર્ચો, 5 વર્ષથી 50-50 હજાર રૂપિયા ખર્ચો.
5 વર્ષ થયા. આવ્યો ત્યારે 10 લાખ, 10-15 લાખનો ખર્ચો કર્યો હતો.
સભાવાળો મારો ઈશ્વર કે છે, આયા ત્યારનો 15 લાખ 10-15 લાખ નો ખર્ચો કરનો છો.
જન્મ્યો ત્યારે જ ખર્ચો હતો એટલો. એના પછી દર મહિને 50,000 તો ખરા.
જન્મ્યો ત્યારે 10 લાખ નો ખર્ચો કર્યો. હોસ્પિટલ હોસ્પિટલ
2 મહિના પેટીમાં હતો.
2 મહિના પેટીમાં રાખ્યો. છેલ્લા મહિના આવ્યો
સાતમા મહિને 800 ગ્રામનો હતો.
800 ગ્રામનો, 800 ગ્રામનો તો ખાલી જન્મ્યો તારે 7 મહિને જન્મ થયો હતો. પણ બરોબર હું શેર મોની બત્રીસી માતા બોલતી છું, તારો આખો બંધ થઈ જાય. અને 3 મહિના બોલીશું, 3 મહિના થતા થતા આ બાબલાને રેડી થઈ જાય ને તારો મહિનાનો 50,000 નો ખર્ચો બંધ થઈ જાય. માતા કે તાર કરવું
બધું કરી.
જા ટેક મૂકીને જજીને જા, તારા ખર્ચો બંધ ન કરે એનો ખોટ મારું નોમ જરૂરી. પણ એક જ સધીનો અધર દીવો ભરે જાજે, તાર મજા થઈ જાય. અને સધીનો ભરે ને જાદુ બોલતી નહીં, પણ 33 દાડા થતા તને ખબર પડવા મળશે કે કેટલું રિઝલ્ટ છે. રેડી? બે અગરબત્તી ચાલુ કર.
હું એને સખાઈ અમદાવાદથી
લે લે
હા,
ખમા જય
તો પાછું જવાનું ઘડીકમાં અમે આપણે પતી જાય ને પેલા ભાઈ બોમણ બોમણ નંબર એ નંબર પ્રમાણે આવે ને યાર.
સદીવે ભાઈ હાય.
તમે નીચે બેસી જાઓ.
માં તું મને મળી ગઈ બસ, મારે બીજું કોઈ જોતું નહીં માં.
રાતે ના મળી ગઈ તને?
મારી માં મળી ગઈ, મળી.
પ્રકારની હું સધી બોલતી છું, હું મોરાલના રજવાડાની માતા બોલતી છું ભાઈ, કે જ્યાં જે વાર્તાથી આવી છે ને એ વાર્તો પૂરો થાય. અને વખો હોય ને તારા ડોક્ટર ન મટાડી ઈચ્છા હોય ને એવો વખો ન મટાડો તો કનું મારું નામ માતા નહીં લે. સભાવાળો મારો ઈશ્વર કે છે. અને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું કે બરોબર હમી હોજ ના મળી હોય, કદાચ મારો ભોય મળ્યો ને હું માતાએ તને મળી, પણ જા તારું જગતનું દુઃખ હશે ને ન મટાડો તો મારું નામ જરૂર. ભાઈ શું થાય છે?
હા, થોડો રેડી થઈ ગયો બાબુ.
હે
હા, થોડું રેડી થઈ ગયું, બોલતો હતો ને.
હા, હવે અવાજ પકડાવવા માંડ્યો ને?
હા, થોડો થોડો રેડી થઈ ગયો.
બોલ લે
બોલ, માઇકમાં બોલ.
કાકા, કાકા ઓકે ભલાઈ. કેટલી છોડ્યું છે? એક જ? બરાબર. બોલ. સભાવાળો મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું છું કનો બરોબર હું સંત પારકરની હું સતી બોલતી છું લે કે જણિયું ભરો અને વિશ્વા મેલીને આટલે આયા છો ને કદાચ આમી વાદના મેં માતાએ તમને દર્શન આલ્યા છે તે તમે મોરા લાવવા નીકળો ને જો કદાચ હોમો ભેટારો ન કરું તો મારું નામ સતી નહીં લે ભાઈ. અને બરોબર હું શિયન ભવાની માતા બોલતી છું. જગત કેતું હોય છે કે નહીં મટે, તમે ખોટા જ છો. હે, દુનિયા કહેતી હશે કે નહીં મટે, ડોક્ટરે ના પાડ્યું તારે કે નહીં મટે. અને હું સધી એવું કહું છું કે સગન 82 બોલું ને 83 દાડા નો બનવા આલું, 82 બોલું અને 83 નો બનવા આલું. 82 દાડા થતા થતા આ ભાઈના પગમાં ઇમ્પ્રુવમેન્ટ આવે, આ ભાઈના પગ સીધા થવા માંડે તો મોંજેક વેળાએ હું સધની સધી બોલી લે. અને બોલીશું ને બનાયા વણી રોત મારું નામ જરૂરી લે. જા વિશ્વા મળે બે અગરબત્તી ચાલુ કર, પોણીની બોટલ પીવડાવવો કરજે ને બોલીશું ને બનાયા વણી રોત મારું નામ જરૂરી. જા મારા જેવના આશીષ છે.
ચિયા ગોમના? કેટલા મહિના થયા? કોણ બોલતો હશે ને વેળાએ હું સંત પાળકરની માતા બોલતી છું. તે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલું લે કે બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. કે દશરથ મજા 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 બોલીશું, મજા મજા ને મજા ના બનાવું તો મારું નામ જેટલું. બરોબર વેળાએ હું જેવું બોલતો છું લે કે હું બોલું એટલું હું બનાવવા વાળી છું. બોલ ભાઈ, ચિયા ગોમના?